ટ્રાફિક તો હવે થયું છે, તમને બતાવી જુઓ. આ છે બીજી ઘોડીનું ટ્રાફિક. જો ભાઈ પબ્લિક પબ્લિક હો ભાઈ લીલી પરીક્રમા.
ગાડીમાં પેટ્રોલ તો ખાલી નથી.
મિત્રો સ્વાગત છે તમારું પાર્ટ 2માં. તો ભાઈ બીજી ઘોડી ચડવા આવ્યા છે. જોવો પબ્લિક. હું કે બટુકભાઈ થાયકા નહીં ને? નહીં થાકો ને હવે? તો ફાઇનલી બીજી ઘોડી ચડવાનું સ્ટાર્ટ કરી દીધું છે ને ભાઈ. હવે ક્યાંક નાવાનું સારું ગોતી, નાવાનું સારું મળે તો નાવું હોય પેલા. મારા હિલભાઈ થાકી ગયા. નથી થાક્યા? જો ભાઈ બીજી ઘોડી તો ખતરનાક હો ભાઈ, પથ્થર જ છે આવા. ને ભાઈ હવે જંગલ ચોખ્ખું દેખાય. જુઓ પાર્ટ 2માં. પાર્ટ 1માં તો તમે જોયું અંધારું જ હતું. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ફૂલ બ્લોગ કરવાનો છે. તો હાલો મળીએ આગળ. ઘોડી ચડીએ ને ભાઈ પથ્થર એવા મોટા મોટા આવે ને. હું કે બટુકભાઈ કેવા પથ્થર આવે?
પથ્થર જોરદાર સિલાયું
સિલાયું. આમ જો આવડા આવડા પથ્થર હે ભાઈ. ઠેકતા ઠેકતા ઉઠતા ઉઠતા આવી ભાઈ પરિક્રમામાં. બીજી ઘોડી બહુ ઓલી ભાઈ.
રહી ગયું, રહી ગયું.
હજી ભાઈ પબ્લિક ચાલુ જ છે. જો તમે ભાઈ કન્ટિન્યુ બ્લોગમાં રહીજો, ફૂલ બ્લોગ કરવાનો છે પરિક્રમાનો. તો ભાઈ લાઈક બાઈક કરી નાખજો થોડી ઘણી. અહીંયા 50% જેવો ટાવર આવે છે ને 50% જેવો નથી આવતો ભાઈ. બાકી લોકેશન જોરદાર આવે. ટ્રાફિક તો હવે થયું છે, તમને બતાવી જુઓ. આ છે બીજી ઘોડીનું ટ્રાફિક. જો ભાઈ પબ્લિક પબ્લિક હો ભાઈ લીલી પરીક્રમા.
ગાડીમાં પેટ્રોલ તો ખાલી નથી.
ટ્રાફિક એટલે ટ્રાફિક ભૂકા કાઢી નાખ્યો. તો ભાઈ મોજે એવી આવે હો, અખંડ મોજ.
મોટો ભીયો થઈ ગયો.
અખંડ મોજ હો ભાઈ, અખંડ મોજ. આપને કાંઈ ન નડે. જુઓ ભાઈ, ઘણું પબ્લિક શોર્ટકટમાં મારે. આપણે શોર્ટકટ જ લાગે, બીજું શું હોય. ફૂલ મોજ હો ભાઈ, ફૂલ એડવેન્ચર. જો તમે ખાલી પબ્લિક ક્યાં હાલે ને અમે ક્યાં હાલી. ભાઈ પહેલી વાર પરિક્રમા કરી, ફૂલ મોજ આવે હો. એને પબ્લિક ભૂકા કાઢી નાખે એવું પરિક્રમામાં ભાઈ. ક્યાં ગયા આપણા બટુકભાઈ? હા આવે જો. હા હા, બરોબર છે, બરોબર છે ભાઈ. પબ્લિક જોરદાર હે બાકી. મસ્ત મજાની ચડાઈ આવે છે.
બટુકભાઈ વાહે રહી ગયા અમારે.
એ વાહે રહી જાય છે. આવું જ છે ભાઈ ઠેઠ લગી બીજી ઘોડીમાં તો. હા આવ્યા જો આપણા બટુકભાઈ. હાલો હાલો ભાઈ, ચડાઈ ચડાઈ. જો ભાઈ પબ્લિક ગિરનાર પરીક્રમા 2024. જો ભાઈ હવે કેવડો ઢાર હે જો. એને ભાઈ જુનાગઢ હો. શું કે ભાઈ? જો ભાઈ હરવે હરવે ઢાર તમે જો કેવડો લાંબો થતો જાય. જંગલ હો ભાઈ, આમાં લગભગ પ્રાણીઓ રહેતા છે. જો હે ને. હાલે ને બરોબર.
હાલે હાલે. શું હાલે? હુઈ જઈશું.
થાકીને.
હા, કઈ લ્યો. પહાડનું પાણી.
પબ્લિક એમ હો ભાઈ જુનાગઢની પરિક્રમામાં. કાલ રાતે ભાઈ એટલું બધું હતું નહીં. હા હા, ઓલ ગુજરાત આવી ગયું છે ભાઈ. મોજ એવી આવે પણ પરિક્રમામાં ભાઈ. ઓરિજિનલ ચડાઈ હો ભાઈ. પરસ્યો વરી ગયો. હજી તો જાજુ બાકી નહીં ભેગું થાય.
પાછો દી વરાય.
અને ભાઈ જુઓ, હવે તો બસ ચડવા આવ્યા. હું ગેલભાઈ થાય કે નહીં? આગળ વધો હાલો. રસ્તા બે જાય છે જો. આયા જો ભાઈ, ચારે કોર પબ્લિક પબ્લિક પબ્લિક. ભાઈ લાઈક બેક કરજો, થોડીક સબસ્ક્રાઈબ કરજો ભાઈ, ગુજરાતી ભાઈને થોડો ઘણો સપોર્ટ કરજો. ફાઇનલી ભાઈ હવે ચડવા આવ્યા. ફાઇનલી મિત્રો થોડી ઘણી વાર બેઠા છે ભાઈ, ચડવાનું ચાલુ છે.
ત્રીજી ઘોડી હવે સીધા મારે દેશમાં
ત્રીજી ઘોડીએ જવાનો વિચાર કરે ભાઈ, ઘોડી ભૂકા કાઢી નાખે એવી ફૂલ મોજ આવે હો ભાઈ પણ ચડવાની. અમારા બટુકભાઈ થોડા ઘણા થાકી જાય છે, કોઈ વાંધો નહીં, બેતા બેતા વહી જઈશું, પણ વહી જઈશું. હું કેવું વહી જઈશું ને?
જવું જ પડે ને.
હે હવે બોલવાનું બોલું નથી રહ્યું.
પાછા જઈશું.
ભાઈ ક્યાં જશે?
તમને બતાવું, માણસો ચડે એટલે ભાઈ ભૂકા કાઢ નાખે એવી રીતના ચડે છે. આમ જુઓ
ઘોડી આવી ગઈ. હવે ડુંગરો દેખાય ને દેખાય.
ડુંગરો બુંગરો દેખાય, ઉપર જઈને ક્લિયર કટ દેખાડી તમને. અત્યારે તમે પબ્લિક જુઓ ભાઈ, આ બધી પબ્લિક આયલું જ આવે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ભાઈ, લાઈક બેક સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. બારબેડા ભરાય છે.
ઈ આમ ચડે છે બિચારા.
અડધું પબ્લિક આલકોર ને ભાઈ, અડધું પબ્લિક આલકોર. જુઓ ચારે કોરથી માણા ભાઈ આવી ગયા છે લીલી પરિક્રમા કરવા. ભાઈ અમે હવારના અંદર રખડીએ, સુરત દાદા હવે જોવા મળ્યા. જો હજી તો એમ દેખાતા નથી પણ તડકો જેવો તેવો દેખાય છે. એટલે ભાઈ ઝાડવા જેવા છે. આમ જુઓ છટાદાર જંગલ ભાઈ. તો તમે કન્ટિન્યુ રહેજો ભાઈ બ્લોગમાં, આજ તો પરિક્રમા કહી દે પાર. જો ભાઈ પબ્લિક જુઓ તમે ખાલી, લીલી પરિક્રમા હો ભાઈ, કાંઈ ન ઘટે. જો ભાઈ એને જો ભાઈ એને હજી તો ભાઈ ચાલુ જ છે ઉપર ચડવાનું. જો ભાઈ પેલા ચડી ચડીને થાય કે હવે ઉતરવામાં થાકશી. જુઓ તમે પબ્લિક આયલું જ જાય ભાઈ. અહીંયા તો ભાઈ વાંધો ન આવે કેમ કે પગથિયા હે. પબ્લિક જો ભાઈ.
જો ભાઈ જંગલ પણ એમ હો, તડકો બડકો આવે નહીં ગયે થાય, ઝાડવા એવા જટાદાર હે. પબ્લિક પણ એટલું હો ભાઈ, હીચો હીચ આવે. જો પબ્લિક ભૂકા કાઢ નાખે એવું હો ભાઈ. જુઓ
તો લાગે છે.
અહીંયા લાગે, અહીંયા છે ભાઈ. નીચે ઉતરવામાં ભાઈ, ચડવામાં એટલું હતું, નીચે ઉતરવામાં એટલું જ છે. જુઓ આવે ભાઈ મોજ હો. હિલભાઈ મોજમાં ને ભાઈ? ગિરનારની પરિક્રમામાં પહેલો વાંદરો દેખાણો. અત્યાર સુધી ફેર્યા પણ ક્યાંય વાંદરા દાદાના દર્શન થયા નહીં. બીજી વાર વાંદરા દેખાણા અહીંયા તો જાજ્યા હે. જુઓ કેવા બેઠા હે.
ના ના ના, અમે 1.5 કલાક તમારે રાહ જોતા. અમે પોણી કલાક તમારે રાહ.
જો ભાઈ અત્યારે કંઈક વાંદરા દેખાણા.
વાંદરા છે.
જો ભાઈ ઉતરે હો ભાઈ હરવે હરવે, 10:30 જેવું થયું હે. પબ્લિક ભાઈ ઘટતું જ નથી હે, એટલું એટલું ને રીએ. લે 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 લે. જો ભાઈ ઉપર રહીને એવું આયલું આવે. જો ભાઈ મિત્રો ભાઈ જુઓ ગિરનારની પરિક્રમા ચાલુ છે ને ભાઈ, પાર્ટ 2 અહીંયા પૂરો કરે છે, પાર્ટ 3 ચાલુ કરવાનો થાય છે. તો ફાઇનલી નવો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ને ભાઈ, પાર્ટ 3 જોવાનું ભૂલતા નહીં. હવે ભાઈ ત્રીજી ઘોડી ચાલુ થાય છે આપણી. તો ફાઇનલી આ બ્લોગ બહુ મોટો થઈ ગયો છે, તો કરી છે એમ તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ તમને પાર્ટ 3માં.